બે વ્યક્તિનો આ બાદ બચાવ થયો અડધા થી ઉપર કાર સળગીને રાગ થઈ જ્યારે ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો અહીં સ્થાનિકોના કહેવા પ્રમાણે આ કાર છે જેની કિંમત થી એંસી લાખ રૂપિયા છે આ કારમાં બે વ્યક્તિઓ સવાર હતા અને તેઓ બાજુના પેટ્રોલ પંપ પર ડીઝલ ભરાવતા હતા ત્યારે બોનેટમાંથી ધુમાડું નીકળવા લાગ્યો અને ત્યારબાદ જ્યારે પેટ્રોલ પંપના કર્મીઓએ કારને જલ્દીથી પંપની બહાર લઈ જવા કહ્યું ત્યારે પેટ્રોલ પંપથી બહાર આવતા જાહેર રોડ પર એકાએક કારમાં આગ લાગી હતી અને મહામહેનતે અંદર સવાર બંને વ્યક્તિઓ કારની બહાર આવવામાં સફળ રહ્યા હતા જ્યારે ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો જારે કારમાં આગ કઈ રીતે લાગી તેનું કારણ હજી સુધી અકબંધ છે અન્ય ખબરો કે લિયે ચેનલ કો સબસ્ક્રાઇબ કીજીએ ખબરો કા નોટિફિકેશન પાને કે લિયે બેલ આઇકન કો જરૂર દબાયે